રાજકોટમાં ગુજરાત કોળી-ઠાકોર સેનાના અધ્યક્ષ સામે દુષ્કર્મનો ગુનો નોંધવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ આરોપીએ ઓડિશન દરમિયાન યુવતીને ફિલ્મમાં કામ અને મોડેલ હિરોઈન તરીકે રોલ અપાવી દેવાની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું. આ ગંભીર બનાવને પગલે યુનિવર્સિટી પોલીસે આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરી તેની તાત્કાલિક ધરપકડ કરી છે. અહીં નોંધનીય છે કે આરોપી સામે અગાઉ ગાંધીગ્રામ વિસ્તારમાં પણ છેતરપિંડી સહિતની કલમો હેઠળ ગુનો નોંધાઈ ચૂક્યો છે. પોલીસે હાલમાં આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગાંધીગ્રામ 2 યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો દાખલ થયેલો છે.
જે છત્રપતિ શિવાજી મહારાજના જે કોઈ પણ શસ્ત્ર હતા એ તલવાર, લાઠી, ભાલો, ત્રિશુલ એવા 8 શસ્ત્રો હું શીખવાડું છું.
આની વિગત એવી છે કે આરોપી છે જયેશ હંસરાજ ઠાકોર.
રાજકોટમાં બે જગ્યાએ બ્રાન્ચ છે. એક હોલથી આગળ પરિમલ સ્કૂલની સામે આરએમસી જે ગેમ ઝોન બનેલા છે, જ્યાં તલવારબાજી, લાઠીબાજી, 8 જાતના શસ્ત્ર હું શીખવાડું છું.
આ જયેશ હંસરાજ ઠાકોરે એક 15 વર્ષની છોકરી સાથે છેલ્લા 2 વર્ષની અંદર 15થી 17 વખત દુષ્કર્મ આચરેલ છે. એને ગુજરાતી ફિલ્મમાં રોલ અપાવવાની લાલચ આપી અને પોતાની ઓફિસે બોલાવી અને છોકરી સાથે દુષ્કર્મ આચરેલ છે.
થોડીક જ વારમાં 10 મિનિટમાં પરફોર્મન્સ ચાલુ થશે. અને જે કોઈને પણ એડમિશન લેવું એ લોકો
અને આ જે દીકરી છે એના દ્વારા આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આરએમસી ગેમ ઝોન આવીને એડમિશન લઈ શકે. જય શ્રી રામ.
આ જે જયેશ છે એના રિમાન્ડ પણ 2 દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે અને જયેશ દ્વારા અન્ય આવો કોઈ ભોગ બનનાર છે કે કેમ અને આ જે દીકરી છે ભોગ બનનાર એની સાથે જે જે જગ્યાએ એણે દુષ્કર્મ આચરેલું એ તમામ વિગતની તપાસ ચાલી રહી છે. બીએનએસની કલમ 64(2) MI અને પોક્સોની કલમ 4 અને 6 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં 16 વર્ષથી નાની દીકરી છે એની સાથે દુષ્કર્મ આચરવામાં આવે તો એમાં જે કલમ લાગતી હોય એ તમામ કલમ લગાવવામાં આવી છે. આરોપીને તાત્કાલિક અટક કરી અને એના રિમાન્ડ મેળવવામાં આવેલા. મેં કહ્યું એ રીતે કે ગુજરાતી ફિલ્મોમાં લાલચ આપી ગુજરાતી ફિલ્મમાં રોલ આપવાની અને દીકરીને એની ઓફિસે બોલાવી અને એની ઓફિસે અને સાથે એનું એક ફ્લેટ છે ત્યાં ફ્લેટે પણ બોલાવી અને એની સાથે દુષ્કર્મ આચરેલ. આ વ્યક્તિની બાકીની જે હિસ્ટ્રી છે એ બાબતની તપાસ ચાલુ છે અને આ જે આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ 2016માં એક છેતરપિંડીનો ગુનો પણ દાખલ થયેલો છે.